કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.
એ ચકા, તારી ચા ના આવી હજી?
શાંતિ રાખો, શાંતિ રાખો.
અલ્યા ભાઈ, કેટલી શાંતિ રાખવાની?
લા ભાઈ, એવું હોય ને તો ઘેરથી પીને આવવાનું.
આટલો ગુસ્સો, આટલો બધો ગુસ્સો? ચા વાળા કરતા ચાનો ઓર્ડર આપનારો આટલો ગરમ.
તું એને આટલો બધો ગરમ ના કર ને ભાઈ. એ ચકા ચકા, ચિંતા ના કરે, બહુ અકળાઈશ નહીં. એ જરા જો ને, ચાનો ઓર્ડર આપને, જો ને કેટલે પહોંચી જો.
ઓર્ડર આપું?
હા.
મેં ચા વાળાને કીધું જ નથી. હા, તો કાકા છે ને, કાકા આવતા હતા એટલે એમણે કીધું કે હું ચા લઈને આવું છું. એટલે મેં કીધું તમે બેસો, ચા આવે છે.
પત્યું, આવી રહી ચા. આ કાકાની રાહ જોવા જઈશું ને તો ચા વિનાના જ રહેવાના. તને કાકા વિના નથી ચાલતું નહીં?
એ જીગા, આ ચકો કાકાનો જોરદાર ફેન લાગે છે, ફેન.
કાકાનો ફેન? હું કોઈનો ફેન બેન નથી. એક તો તમે આ બકાની ઉધારી ચૂકવતા નથી ને, વાત કરો છો.
અરે
એ ભાઈ, જો આ વખતે તે એને ગરમ કર્યો. અરે ભાઈ, આ કાકાનો ફેન થોડો હોય. ફેન હોય તો કોઈ આમ ફિલ્મ સ્ટાર નો ફેન હોય, ક્રિકેટર નો ફેન હોય.
સાચું સાચું, તું ખરો ને, બોલ કોનો ફેન છું? ક્રિકેટરનો, સ્ટારનો, એટલે કોઈ પણ સ્પોર્ટ્સ પર્સનનો, કોનો ફેન છું?
હું કોઈનો ફેન બેન નથી, મારી પાસે એટલો ટાઈમ નથી.
મને લાગે છે કે આ ચકો છે ને શાહરુખ ખાન નો ફેન છે. શાહરુખ ખાન, હમણાં એની ફિલ્મ આવી ને ફેન.
તો જતી રહી.
હા, જતી રહી. મારી વાત સાંભળ ને ભાઈ, આ તે શાહરુખ ખાન નો ફેન છે ને તો એની ફિલ્મ ફેન જોવા ગયો હશે ને પૈસા પડી ગયા ને એટલે ભાઈ આ ચકાભાઈ ની તપેલી થઈ ગઈ ગરમ.
એ ચકા, જો તપેલી બહુ ગરમ નહીં કરવાની, સમજી ગયો?
તમે અત્યારે મને ગરમ કરો છો યાર.
ગરમ નથી કરતો ચકા, હું તને સમજાવું છું કે જો ફેન જ થવું હોય ને તો સલમાનના ફેન થવાનું, સલમાનના. શું કામ ખબર છે? જો એના ફેન થઈએ ને એટલે એના ફેન કેવા હોય કે પિક્ચર સારું હોય કે ખરાબ, એમના ફેનને એવું લાગે કે બાપુ આપણા પૈસા વસૂલ.
હા, અને સલમાનના ફેન થવામાં એક બીજો ફાયદો ખરો.
હા
જો મેં હમણાં જ વાંચ્યું, ક્યાં ગયું? આ રે જો, આમાં લખ્યું છે કે સલમાન રિયો ઓલિમ્પિકમાં ગુડવિલ એમ્બેસેડર બનવાનો છે.
હા, શું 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 શું? સલમાન ખાન ગુડવિલ એમ્બેસેડર બનશે?
હા, એટલે હવે છે ને સલમાનનો સિતારો ચમક્યો લાગે છે.
ઓહો, અચ્છા, એટલે હવે સલમાન ખાન એમ્બેસેડરનો રોલ કરશે એમ પિક્ચરમાં?
તું કેમ આમ બકા જેવી વાતો કરે છે?
કઈ નહીં લેવાની, વધારે મજા લઈ રહ્યો છું.
ઓહ,
ચકા, બસ હવે ફાઇનલ, સલમાન ખાન ઓલિમ્પિકમાં રોલ કરવાનો છે, એટલે હવે તું એનો ફેન થઈ જ જા બસ.
અરે કોઈના ફેન બેન થવાનું નથી ભાઈ, તમારા જેનું ફેન થવું હોય ને એના ફેન થઈ જાઓ, બરાબર? અને આમ ઓલિમ્પિકમાં છે ને શું હોય,
રોલ રોલ હોય.
રોલ કરવાનું ના હોય, એમાં તો સાચે સાચે રમવાનું હોય.
ઓ
જીગા, ચકા પાસે તો જોરદાર જાણકારી છે ભાઈ.
હમ
આ બકો નથી, ચકો છે, ચકો.
હમ ચકો.
અને છે ને ઓલિમ્પિકમાં આમ સાચે સાચી મુક્કેબાજી કરવાની હોય, આમ પેલી ફિલ્મમાં કરી છે ને આમ ખાલી ખાલી ડીશુમ ડીશુમ એવું નહીં.
આ ભઈલા, આ તમારો સલમાન ખાન છે ને, આમે સાચે સાચી જ મુક્કાબાજી કરે છે. ઐશ્વર્યાના દરવાજાની બહાર કેવા મુક્કા પછાડ્યા હતા.
હા, અને હવે છે ને સલમાન આમ કસરત કરી કરીને આમ આ પહેલવાન થઈ ગયો છે.
ઓહ,
હવે તો કુસ્તીમાં પણ છે ને ગોલ્ડ મેડલ લઈને આવશે.
ચકા, એક બીજી પણ ગેમ છે જેમાં સલમાન મેડલ લાવી શકે એમ છે, કાર રેસિંગની. કાર રેસિંગમાં સલમાન ભાગ લે ને એટલે બાપુ સમજી લો એનો મેડલ પાક્કો.
ઓલિમ્પિકમાં કાર રેસિંગ ના હોય.
ખબર છે, આ તો જરા એની બુદ્ધિની રેસ ઉપર કરતો હતો.
ઓ,
તું શું શેની રેસી?
કઈ નહીં કઈ નહીં કઈ નહીં, સલમાન કાર રેસિંગ કરશે ઓલિમ્પિકમાં.
હા,
ઓલિમ્પિકમાં કાર રેસલિંગ ના હોય,
રેસલિંગ.
રેસિંગ, આની ભાષામાં કાર રેસિંગ.
એમાં તો છે ને તીરંદાજી હોય.
ઓ,
અને હવે તો સલમાન છે ને એમાં બી ગોલ્ડ મેડલ લઈને આવશે.
યો જીગા, આને કેવી રીતે ખબર પડી કે સલમાન ખાન નિશાનેબાજીમાં ગોલ્ડ મેડલ લઈને આવશે?
કઈ નહીં ભાઈ, આને પેલા સમાચાર વાંચ્યા હશે કે રાજસ્થાનમાં જ્યારે ફિલ્મનું શૂટિંગ થતું હતું ત્યારે કેટલાક હીરો લોકો કાળિયારનો શિકાર કરવા ગયા હતા અને એમાં સલમાન ખાન પર એ કેસ થયો હતો.
સલમાન તો છે ને આમ 100 કરોડની ક્લબમાં જ માને છે. અરે આ એવોર્ડ લાવવા તો 100 એવોર્ડ લાવવા.
જીગા, મને લાગે છે અને હવે આપણો વારો શરૂ કર્યો છે.
હા, મને પણ એવું જ લાગે છે.
વધારે પડતી ખીચાઈ કરે પેલા આપણે અહીંયાથી વટી જવું જોઈએ.
ચાલો ચાલો જઈએ.
ચાલ નીકળીએ, ચાલ
હા,
અરે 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 ઉભા રહો ઉભા રહો ઉભા રહો, ક્યાં હેળ્યા?
જઈએ છે પાછા.
અરે ચા આવે છે, ચા પીને જાઓ.
નથી પીવી ભાઈ.
કાલે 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 પી લઈશું.
હા હા,
હા, ચિંતા ના કર.
હે, અરે કઈ સંભળાવતા જાઓ, કઈ કેતા જાઓ.
પણ શું સંભળાવું?
અરે બેઠી બજારની વાત.
તો સાંભળો ત્યારે. એ Bethi Bazar, આ તો Bethi Bazar, બેઠી બજારનો આટલો છે સાર.
શું છે સર?
શું છે સાર?
ઓલિમ્પિકમાં રમવા હાલો, સલમાન સરકારને બહુ જ વાલો.
હાય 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 હાય.
હાય હાય.
ઓ ભાઈ, આ સલમાન ખાન અમદાવાદમાં પતંગ ચગાવવા આવ્યો એટલે મોદી સાહેબને વાલો લાગે, પણ એમાં આમ ગુડવિલ એમ્બેસેડર બનાવી દેવાનો? સલમાનને અત્યારે પોતાને ગુડવિલની જરૂર છે.
એ ભાઈ, એમ તો ગુડવિલની જરૂર સરકારને પોતાને છે.
હે?
હે?
કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.